કોઈ વ્યક્તિ બીજાનું અપમાન શા માટે કરે છે? શું તમે ક્યારેય વિચાર કર્યો છે? એમ તો આપણે પણ કારણ વગર ઘણા બધાનું અપમાન કરીએ છીએ. આપણું પોતાનું અપમાન પણ ઘણી વખત થાય છે. સંસારનો સંપૂર્ણ વ્યવહાર એકબીજાનું અપમાન કરવા પર ટકેલો છે. જેમ કે પતિ પોતાની પત્નીનું અપમાન કરે છે, પિતા પોતાના સંતાનોનું અપમાન કરે છે, નોકરી આપનાર પોતાના નોકરનું અપમાન કરે છે, અર્થાત જે પણ બળવાન છે તે નિર્બળનું અપમાન કરે છે. જો આપણે શક્તિશાળી હોઈએ તો અપમાનના બદલામાં લડાઈ કરીએ છીએ અને જો લડવાની શક્તિ ના હોય તો આપણે અપમાન સહન કરી લઈએ છીએ, પોતાને નિર્બળ અને અસહાય માની લઈએ છીએ. આપણને નાના હોવાનો અહેસાસ થાય છે, એવું લાગે છે જાણે આપણી આત્માને કચડી નાખવામાં આવી હોય. પરંતુ કોઈ કોઈનું અપમાન શા માટે કરે છે? જ્યારે અપમાન થાય છે તો મનુષ્યને પોતાની નિર્બળતાનો અહેસાસ થાય છે અને નિર્બળતાનો બોધ મનુષ્યને કચડી નાખે છે. તે વધુને વધુ નિર્બળ બની જાય છે, અત્યાચાર સહન કરવાની આદત પડી જાય છે, આત્મવિશ્વાસનો નાશ થઈ જાય છે. અને જ્યારે આત્મવિશ્વાસ નથી હોતો તો મનુષ્ય દારૂ અને જુગાર જેવા વ્યસનોમાં સુખ શોધે છે, મનથી રોગી બની જાય છે. આખરે કોઈ પણ મનુષ્યની આવી દુર્ગતિ કોઈ શા માટે કરે છે? અપમાન કરવા વાળો વાસ્તવમાં શું સિદ્ધ કરવા માંગે છે? શું તમે ક્યારે ઊંડાણપૂર્વક વિચાર કર્યો છે? વાસ્તવમાં આપણે કોઈનું અપમાન કરીએ છીએ તેની નિર્બળતા સિદ્ધ કરવા માટે, એ બતાવવા માટે કે આપણે વધુ શક્તિશાળી છીએ. અર્થાત વાસ્તવમાં અપમાન કરવા વાળો સ્વયં પોતાને શક્તિશાળી કે બળવાન સિદ્ધ કરવાનો પ્રયાસ કરી રહ્યો હોય છે. અપમાન કરવા વાળાને હકીકતમાં પોતાની શક્તિથી આશ્વસ્ત નથી હોતો, તેને પોતાની શક્તિ પર ભરોસો નથી હોતો. બીજાને પડકાર આપીને તે પોતાની શક્તિ પર વિશ્વાસ પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. શું આ સાચું નથી? જ્યારે આપણે કોઈનું અપમાન કરીએ છીએ તો વાસ્તવમાં આપણે એટલું જ દર્શાવીએ છીએ કે આપણને પોતાના બળ પર ભરોસો નથી. આપણને સંસાર એક અવિરત સંઘર્ષ જેવો લાગે છે, ક્યારેય ના રોકાતા યુદ્ધ જેવું દેખાય છે. આપણે પોતાની નજીક આવનારા દરેકને પ્રતિસ્પર્ધી માનીએ છીએ, પછી તે પતિ કે પત્ની જ કેમ ન હોય. આપણને નિરંતર લાગે છે કે આપણે પોતાની શક્તિ સિદ્ધ કરવી પડશે, અન્યથા આપણું શોષણ થશે, આપણે કોઈના ગુલામ બની જઈશું.
પરંતુ શું આપણે ક્યારેય વિચાર કર્યો છે કે બીજાને પ્રતિસ્પર્ધી અર્થાત કે દુશ્મન માનવાને બદલે સાથી માની લઈએ, આપણી મદદ કરનાર સહયોગી માની લઈએ, અર્થાત અન્ય વ્યક્તિને પ્રેમ કરીએ, તો તેનું અપમાન કરવું આવશ્યક જ નહીં રહે. પરંતુ પ્રેમ કરવા માટે આત્મવિશ્વાસ આવશ્યક છે. જેને પોતાની શક્તિ પર વિશ્વાસ નથી તે પ્રેમ કરી જ નથી શકતો. અર્થાત જેનું હૃદય આત્મવિશ્વાસથી ભરેલું હોય છે તે ના તો અપમાન કરે છે, ના તો અપમાનનો સ્વીકાર કરે છે. શું આ સત્ય નથી? આ તથ્ય પર વિચાર અવશ્ય કરજો. તો આ વિડીયોમાં બસ આટલું જ. આવા જ શ્રી કૃષ્ણના દિવ્ય જ્ઞાનને સાંભળવા માટે આપણી આ પૂજા સ્પિરિચ્યુઅલ વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો અને બેલ આઇકોન જરૂર દબાવો, જેથી દર વખતે જ્યારે શ્રી કૃષ્ણ બોલે તે સૌથી પહેલા તમારા હૃદય સુધી પહોંચે. જય શ્રી કૃષ્ણ.